મહેસાણા જિલ્લાના kadi તાલુકાના અલદેસણ રોડ પર ગૌવંશ હત્યાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. સીમ વિસ્તારમાં ગૌરક્ષકોએ શંકાસ્પદ હલચલ અંગે માહિતી મળતા છાપો માર્યો હતો, જ્યાં ગૌ અને ગૌવંશની કતલ કરવામાં આવી હોવાની હકીકત બહાર આવી હતી. સ્થળ પરથી બે ગૌવંશના કતલ કરાયેલા અવશેષો મળી આવ્યા હતા. સાથે જ કતલ કરવા ઉપયોગમાં લેવાતા સાધનો તેમજ એક રિક્ષા પણ પોલીસને મળી આવી હતી. આ સમગ્ર મામલે kadi પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ટેકનિકલ વિશ્લેષણ અને બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ પોલીસે ગુનાનો ભેદ ઉકેલી લીધો હતો. પોલીસે ગૌ હત્યા કરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. તો ઝડપાયેલા આરોપીઓમાં અકબર પઠાણ, નાસિર ખાન પઠાણ તેમજ ઇમરાન ખાન પઠાણનો સમાવેશ થાય છે. ત્રણેય આરોપીઓ અમદાવાદના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો ત્રણેય આરોપીઓને ઝડપી kadi પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન જાસલપુર રોડ પાસે 3થી 4 વ્યક્તિ દ્વારા પોલીસને જાણ કરતા કે અહીંયા નજીકની અંદર નૂરબાનુ ફાર્મની બાજુની અંદર સરકારી ખરાબાની અંદર કોઈ અજાણ્યા 4થી 5 ઈસમો દ્વારા ગૌ માતાની હત્યા નિપજાવીને માંસના ટુકડા અલગ કરી રહ્યા છે અને એ લોકો દ્વારા જ્યારે અટકાવવામાં આવતા એ લોકો નાસી છૂટ્યા છે એવી બાતમી મળતા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. પોલીસની પીએસઆઈ ચાવડાને વગેરે ત્યાં પહોંચી અને સ્થળ નિરીક્ષણ કરતા ત્યાંથી એક રિક્ષા મળી આવેલ તેમજ ગૌમાતાના અવશેષો, મૃત અવશેષો મળી આવેલ અને સાથે સાથે ગૌ હત્યા કરવા માટે ઉપયોગમાં લેલા છરી, ચપ્પા વગેરે જેવા સાધનો મળી આવતા તાત્કાલિક ગુનાની ગંભીરતા ધ્યાને રાખી વેટરનરી ડૉક્ટરને બોલાવી સ્થળ રોજકામ પંચનામું કરી અને ગુનાની ફરિયાદ નોંધવામાં આવેલી હતી. ત્યારબાદ અમો તેમજ પીઆઈશ્રી તેમજ એલસીબી વગેરે દ્વારા સ્થળ વિઝિટ કરી અને ફરિયાદ નોંધાવીને સત્વરે આરોપી અટક કરવા માટેને ડિટેક્ટ કરવા માટેની દિશાના ચક્રો ગતિમાન કરી અલગ અલગ 5થી વધારે ટીમો બનાવી ગુનામાં સંડોવાયેલી રિક્ષાનો ડેટા વગેરે મેળવી અને શકમંદોની તપાસ કરતા ખૂબ જ ટૂંક ગાળાની અંદર 3 વ્યક્તિ અકબર ખાન, ઇનાયત ખાન પઠાણ, રહેવાસી દાણી લીમડા અમદાવાદ, નાસિર ખાન ગુલાબ ખાન પઠાણ, રહેઠાણ બહેરામપુરા અમદાવાદ, તેમજ ઇમરાન ખાન મોહમ્મદ ખાન સાહેબ ખાન પઠાણ, રહેઠાણ અમદાવાદ નાઓની અત્યારે પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે.